નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હું વિશાલ સર વાઢેલ આપની પોતાની મનગમતી એવી યુટ્યુબ ચેનલ એટલે કે ઓશિયન કોચિંગ ક્લાસીસમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે dhoran seven vishay ganit ચેપ્ટર નંબર નવ પરિમિતિ અને ક્ષેત્રફળ swadhyay નવ પોઈન્ટ બે દાખલા નંબર પંદર થી સત્તર, એટલે છેલ્લો વિડીયો ચેપ્ટરનો અંતિમ પડાવ, લાસ્ટ. આપણે એમ કહેવાય ને કે કોણ બનેગા કરોડપતિની અંદર આવે એક કરોડનો સવાલ હોય, એની જેમ આ છેલ્લા ત્રણ દાખલા સરસ મજાના આઈએમપી દાખલા છે. એમાં આની પછીનો સોળ નંબરનો દાખલો એક નંબર આઈએમપી પૂછાય ભાઈ પરીક્ષામાં, પછી કહેવાનું નહીં સાહેબ આઈએમપી નહોતી આપી, આપી દીધી અત્યારે જ. ના વિદ્યાર્થી મિત્રો, એ વાત કરી દો કે swadhyay નવ પોઈન્ટ એક, swadhyay નવ પોઈન્ટ બે બધું જ ગણાઈ ગયું છે. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, બધા જ વિડીયોની જોઈ લેવા વિનંતી. ઓકે, નમ્ર વિનંતી છે, વિડીયોને લાઈક કરી દેવાનો, કમેન્ટ કરી દેવાનું, શેર કરી દેવાનો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની. ચાલો તો જોઈએ swadhyay નવ પોઈન્ટ બે દાખલા નંબર પંદર, ઇમ્પોર્ટન્ટ દાખલો છે. શું કહે છે કે બાજુની આકૃતિમાં દર્શાવેલ અંદરના અને બહારના વર્તુળોના પરિઘ શોધો. પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લો. એકદમ ઈઝી ક્વેશ્ચન છે, એમ કહું તો ક્વેશ્ચન તમને ખાલી રમાડવા માટે પૂછ્યો તેવું છે. ચાલો, આખી જો અહીંયા દેખાય આ ઓગણીસ મીટર, મોટા વર્તુળની ત્રિજ્યા કેટલી છે? ઓગણીસ મીટર છે. એમાંથી એક પટ્ટો કાપી લેશો, કેટલો છે? દસ મીટરનો પટ્ટો શું કરશો? કાપી લેશો. હવે જુઓ તો નાના વર્તુળની ત્રિજ્યા કેટલી થાય? ઓગણીસ માંથી દસ જાય એટલે નાના વર્તુળની ત્રિજ્યા તમારી નવ મીટર મળે. સમજાય છે? આ વાત સમજવાની છે. ચાલો તમે લખવાની શુભમ કરો તો કલ્યાણમ કરીએ. ચાલો જોઈએ આર વન, આર વન એટલે મોટા વર્તુળની ત્રિજ્યા એટલે કે ઓગણીસ મીટર. શું છે આ? મોટા વર્તુળની ત્રિજ્યા. ત્યારબાદ આપણે જોઈએ વાલા વિદ્યાર્થી મિત્રો, આર ટુ બરાબર ઓગણીસ માઇનસ દસ બરાબર નવ મીટર. એનો મતલબ શું થશે? નાના વર્તુળની ત્રિજ્યા. કેવા વર્તુળની ત્રિજ્યા છે? નાના નાના વર્તુળની ત્રિજ્યા છે. ચાલો, નાના વર્તુળની ત્રિજ્યા. ધેન આફ્ટર નેક્સ્ટ અહીંયા જોઈએ આપણે કે નાના મોટા વર્તુળનો પરિઘ. મોટા વર્તુળનો પરિઘ બરાબર એટલો થાય પાઈ આર વન સ્ક્વેર. સાચું બોલો, પાઈ આર વન સ્ક્વેર તો ક્ષેત્રફળ થાય. પરિઘ કીધું, મગજમાં બેસાડો. થશે આવું ટુ પાઈ આર વન, પરિઘ છે એટલે શું આવશે? Two pi R one.
પરિઘ પરિઘ કેટલો આવશે? Two pi R one. તો ટુ પાય આર વન એટલે કે બે ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા ઓગણીસ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા બે બધાને આવડે, કેટલું થાય? છ પોઈન્ટ અઠ્યાવીસ ગુણ્યા ઓગણીસ. ચાલો છ પોઈન્ટ અઠ્યાવીસ ગુણ્યા ઓગણીસ એટલે છસો અઠ્યાવીસ ગુણ્યા ઓગણીસ. તો છસો અઠ્યાવીસ ગુણ્યા ઓગણીસ. ચાલો મૂક્યો શૂન્ય, છસો અઠ્યાવીસ ના છસો અઠ્યાવીસ બેઠા, એક આરે ગુણાકાર, હવે નવ આરે ગુણાકાર, નવ અઠ્ઠા બોતેર નો બગડો વધી પડી સાત, નવ દુ અઢાર, અઢાર ને સાત પચીસ ના પાંચ, વધી પડી બે, નવ છ ચોપન, ચોપન ને બે છપ્પન. કરવાનો સરવાળો બે ત્રણ એક, છ ને બે, છ ને બે આઠ, આઠ ને એક નવ, છ ને પાંચ અગિયાર અને બે પોઈન્ટ કાપણ એટલે એકસો ઓગણીસ પોઈન્ટ બત્રીસ. આ જ ગુણાકારમાં હું તમને નીચેનો દાખલો શીખવાડી દઈશ, જોજો. ગુણાકાર એક વાર, જવાબ બે વાર, એમ કઈ રીતે જવાનું છે હમણાં. ચાલો છ પોઈન્ટ અઠ્યાવીસ ગુણ્યા ઓગણીસ નો જવાબ કેટલો આવ્યો? એકસો ઓગણીસ પોઈન્ટ બત્રીસ સેન્ટીમીટર કે મીટર? મીટર છે. ચાલો મીટર આપ્યું એટલે મીટર લખી લેવાનું, બરાબર. મોટા વર્તુળનો પરિઘ મળી ગયો. હવે નાનલા નાનલા વર્તુળનો પરિઘ એટલે કે નાના વર્તુળનો પરિઘ બરાબર સૂત્ર શું આવે? તો ટુ પાય આર ટુ આવે. તો બે ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા નવ, કારણ કે અહીંયા નવ મીટર મળ્યા છે. ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા બે એટલે છ પોઈન્ટ અઠ્યાવીસ ગુણ્યા નવ બરાબર. મને આમાં જવાબ દેખાઈ ગયો. જો એક સાથેનો ગુણાકાર છે તો એક અહીંથી ગયો, એક સાથેનો ગુણાકાર ગયો, છસો અઠ્યાવીસ ગુણ્યા નવ તો નીચે મેળવો તો એ કેમ બાકી ગુણાકાર વ્યવસ્થિત કરો તો જવાબ મળે ને અંદર ને અંદર આમ જવાબ મળે. તો શું આવે? છપ્પન પોઈન્ટ બાવન, છપ્પન પોઈન્ટ બાવન મીટર નાના વર્તુળનો પરિઘ જવાબ. इसको बोलते हैं એક તીર દો નિશાના, ડાયરેક્ટ જવાબ. ચલો જોઈએ ત્યારબાદ સોળ નંબરનો દાખલો, આઈએમપી દાખલો કીધો હતી આવડો આઈએમપી. સાહેબ તમે કે આઈએમપી નથી આપતા, આઈએમપી જાઓ. ચાલો ત્રણસો બાવન મીટર અંતર કાપવા માટે અઠ્યાવીસ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા પૈડાએ કેટલા આટા ફરવું પડે? પાઈ બરાબર બાવીસ ના છેદમાં સાત લો. ખાસ ધ્યાન રાખજો, ત્રણસો બાવન મીટર અંતર કાપવાનું છે, એટલે કે રસ્તો કેવો છે? સીધો. ત્રણસો બાવન મીટર અંતર કાપવાનું. હવે પૈડું છે, પૈડું તો પૈડું એક આટો ફરે ત્યારે પૈડાનો કયો ભાગ જમીનને અડતો હોય? પરિઘ વાળો ભાગ. કયો આવશે? પરિઘ વાળો ભાગ. તો અહીંયા આપણે પૈડાનું શું આપ્યું છે? ત્રિજ્યા આપી, મતલબ કે અહીંથી ત્રિજ્યા પરથી પૈડાનો પરિઘ શોધીશું અને પરિઘ પરથી આપણે આગળ આગળ કામ કરીશું. ચાલો તો જોઈએ.
બહુ ઈઝી વસ્તુ છે, અહીંયા ધ્યાન રાખજો. ચાલો વાલા વિદ્યાર્થી મિત્રો, અહીંયા અઠ્યાવીસ સેન્ટીમીટર છે, અહીંયા ત્રણસો બાવન મીટર છે. એટલે મગજમાં એ યાદ રાખજો કે સેન્ટીમીટર મીટરની સરખામણી નહીં થાય, એને તમારે એકાદા એકમની અંદર સેમ ટુ સેમ કરવું પડશે, તો સેમ કરવા પડશે પેલા, બરાબર છે? ચાલો, તો વર્તુળની ત્રિજ્યા એને આપણે દર્શાવીએ છીએ આર વડે. આર બરાબર અઠ્યાવીસ સેન્ટીમીટર. હવે એને પોઈન્ટમાં ફેરવી નાખો, તેથી આર બરાબર અઠ્યાવીસ ના છેદમાં સો મીટર. વાત સમજાય? કારણ કે આપણને બધાને ખબર છે કે સો સેન્ટીમીટર બરાબર એક મીટર, તેથી આપણી પાસે કેટલા છે? તો અઠ્યાવીસ સેન્ટીમીટર બરાબર અઠ્યાવીસ ના છેદમાં સો મીટર થાય. આ પરથી લખ્યું. ક્લિયર? ચાલો, અઠ્યાવીસ ના છેદમાં સો મીટર આવી ગયું. હવે વર્તુળનો પરિઘ, હવે પૈડાનો પરિઘ, પૈડાનો પરિઘ બરાબર શું લખાય? ટુ પાય આર બરાબર બે ગુણ્યા બાવીસ ના છેદમાં સાત ગુણ્યા અઠ્યાવીસ ના છેદમાં સો. ક્લિયર? ચાલો, તો અહીંયા જો સાત ચોક અઠ્યાવીસ, સાત સાત ઉડી જાય, બરાબર. છેદના સો ઘડીક આમનામ રહેવા દો, એ તમને હમણાં હું શીખવાડું. આપણે જાજો ગુણાકાર નથી કરવો, આપણે ઓછો ઓછો ગુણાકાર કરવો છે. ચાલો, તો બાવીસ ચોક અઠ્યાસી અને અઠ્યાસી દુ કરવાના, એવું ન આવડે તો બાવીસ એમ ના એમ, ચાર દુ આઠ, આઠ માં વહી જાય અંદર બગડો તો બાર દુ સોળ ને સોળ ગુણ્યા અગિયાર એટલે એકસો છોતેર. ન યાદ રહે તો કઈ વાંધો નહીં, ચાર દુ આઠ થઈ ગયું તો કરી નાખો. બાવીસ ગુણ્યા આઠ મૂકો અહીંયા શૂન્ય, સોરી શૂન્ય નથી મૂકવાનું, ડાયરેક્ટ ગુણાકાર છે. આઠ દુ સોળ નો છગડો વધી એક, આઠ દુ સોળ ને એક સત્તર, એટલે એકસો છોતેર. શું જવાબ આવ્યો? એકસો છોતેર ના છેદમાં સો મીટર. પૈડાનો પરિઘ કેટલો? એકસો છોતેર ના છેદમાં સો મીટર. હવે જુઓ, એકસો છોતેર ના છેદમાં સો મીટર કાપે ત્યારે કેટલા આટા ફરવું પડે? એક આટો થાય. ક્લિયર? અહીંયા કેટલા આટા કરવા છે? ત્રણસો બાવન મીટર, ટોટલ ત્રણસો બાવન મીટર કાપવું છે ત્યારે કેટલા આટા? સમજાણી વાત? સીધી સિમ્પલ વાત છે. હવે કરી નાખવાનો ગુણાકાર, ત્રણસો બાવન ગુણ્યા એક છેદમાં એકસો છોતેર ના છેદમાં સો બરાબર છેદનો છેદ અંશમાં, એટલે શું થાય? ત્રણસો બાવન ગુણ્યા સો છેદમાં એકસો છોતેર. ક્લિયર?
આગળ જોતા જઈએ તો ત્રણસો બાવન ગુણ્યા સો ના છેદમાં એકસો છોતેર. હવે એકસો છોતેર ગુણ્યા બે કરો તો ત્રણસો બાવન થાય. સાહેબ કેમ ખબર પડે? એ તમારે બે બે વડે ભાગતું જવું પડે ને ત્યારબાદ આગળ વધતું જવું પડે, તે રીતે ખબર પડે. નહીંતર આ તો મને ખબર છે એટલા માટે મેં તમને કીધું. બાકી તમારે શું કરવાનું છે ખબર છે? તમારે એક કામ કરે અહીંયા ત્રણસો બાવન ને બે વડે ભાગી જવાય પેલા, કેમ કે એકસો છોતેર બે વડે ભગાય, ત્રણસો બાવન એ ભગાય છે. તો પેલા ત્રણસો બાવન ત્રણસો બાવન ભાગ્યા બે કરી દેવાનું. તો ત્રણસો બાવન ભાગ્યા બે, તો બે એકા બે, ત્રણ માંથી બે જાય એક પાંચ, સાત દુ ચૌદ, પંદર માં ચૌદ જાય એક, ઉપરથી ઉતાર્યો બે, છ દુ બાર. વાહ ભાઈ વાહ, આપણું તો કામ બની ગયું અહીંયા. કેમ સાહેબ? જો અહીંયા તો એકસો છોતેર ગુણ્યા બે કર્યું તો ત્રણસો બાવન થઈ ગયું, મારા છેદમાં એકસો છોતેર જ છે. સોરી, અહીંયા એકસો છોતેર ગુણ્યા બે, તો એકસો છોતેર ગુણ્યા એકસો છોતેર જાય તો બે ગુણ્યા સો એટલે બસો. શું આવે? બસો આટા. ઓકે, આ રીતે ચાલો ક્લિયર થાય છે? માઇન્ડમાં બેસાડજો, આ દાખલો આઈએમપી આપેલો છે મેં તમને. આમ પૈડાને બસો આટા ફરવું પડે. કેટલા આટા ફરવું પડે? બસો આટા ફરવું પડે. ક્લિયર? મગજમાં બેસાડીને રાખજો. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ સત્તર નંબરનો દાખલો. સત્તર નંબરનો દાખલો શું કહે છે કે વર્તુળાકાર ચંદાવાળી ઘડિયાળનો મિનિટ કાંટો પંદર સેન્ટીમીટર લાંબો છે. ચાલો, આ વર્તુળાકાર કોઈ ઘડિયાળ છે, એટલે ભાઈ વર્તુળ આવું નહીં હોય તો દોરી દો. એટલે આ વર્તુળાકાર છે, વર્તુળાકાર ચંદા પર પંદર સેન્ટીમીટર લાંબો, પંદર સેન્ટીમીટર લાંબો મિનિટ કાંટો છે. અને સમજવાનું છે શું તમારે? મિનિટ કાંટો. હવે એક કલાકની અંદર કેટલું ફરે? એક કલાકમાં કેટલું ફરે? ત્રણસો સાઠ ડિગ્રી ફરી જાય, મતલબ કે એક રાઉન્ડ મારી લે. તો શું કીધું કે પંદર સેન્ટીમીટર લાંબો છે, તો આ કાંટાનું ટોચનું બિંદુ એટલે કે આ ઉપરનું ટોચનું બિંદુ કલાકમાં કેટલું અંતર કાપશે? કે એક કલાકમાં કેટલું અંતર કાપે? તો એક કલાકમાં એના પરિઘ જેટલું અંતર કાપે. એક કલાકમાં કેટલું અંતર કાપે? એના પરિઘ જેટલું અંતર કાપે છે. તો ટૂંકમાં આપણે અહીંયા શું ગોતવાનું થાય? વર્તુળનો પરિઘ ગોતવાનો થાય. તો વર્તુળનો પરિઘ ગોતવો છે તો આર બરાબર ખબર હોવી જોઈએ. તો આર બરાબર કેટલું છે? પંદર સેન્ટીમીટર. વર્તુળનો પરિઘ બરાબર ટુ પાય આર. પાય બરાબર કેટલું લેવાનું છે? ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા આર એટલે કેટલા થશે? પંદર. તો પંદર દુ ત્રીસ, તો ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા ત્રીસ બરાબર. તો ત્રણસો ચૌદ ગુણ્યા ત્રણ, તો ત્રણ તેરી નવ, ચૌદ તેરી બેતાલીસ, એટલે કેટલા થઈ ગયા? નવસો બેતાલીસ. પાછળ લાગે મીંડું અને કાપવાના બે પોઈન્ટ, તો ચોરાણું પોઈન્ટ વીસ સેન્ટીમીટર વર્તુળનો પરિઘ આવ્યો. પણ આ જવાબ નહીં લખાય, જવાબ લખાશે કે આમ ટોચનું બિંદુ ચોરાણું પોઈન્ટ વીસ સેન્ટીમીટર અંતર કાપશે. જોજો એકમ ભૂલાય નહીં, મેં એકમ અહીંયા લખ્યો છે, આની હારે દેખાય. ચોરાણું પોઈન્ટ વીસ સેન્ટીમીટર અંતર કાપશે. ચલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ. અરે વાત તમારા માટે ખાસ અતિ ઉપયોગી એવી ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન આવી ગઈ. એપ્લિકેશન તમારે કરવાની ડાઉનલોડ, અને ડાઉનલોડ બાદ કર્યા બાદ તમને મળવાના છે નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, ધોરણ ત્રણ થી બાર ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. હવે અદ્ભુત ભરપૂર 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 લાભ મળી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો ભૂલ્યા વગર ચૂક્યા વગર લઈ લેજો. જોઈએ નેક્સ્ટ શું છે. અરે વાહ, અહીંયા તો આપણું સ્વાધ્યાય નવ પોઈન્ટ બે સંપૂર્ણ પૂરું, મતલબ કે આપણો સેકન્ડ સેમેસ્ટરનો ત્રીજો અધ્યાય પૂરો, એટલે કે ચેપ્ટર નંબર સાત, આઠ અને નવ કમ્પ્લીટ પૂરા થાય છે. ફરી મળવાનું છે નેક્સ્ટ ચેપ્ટર નંબર દસ. ચેપ્ટર નંબર દસ નું નામ તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે કે સર જલ્દી જલ્દી આપો ચેપ્ટર નંબર દસ, એટલે કે કયું તમારે કહેવાનું છે, બરાબર છે? હું જોઉં છું કે તમે આગળનું ભણવા માટે કેટલા તત્પર છો એ મારે જાણવું છે. તો ફરી મળવાના છે વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી હું આપની રજા લઉં છું. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.